સીંગવડ તાલુકાથી પાણીયાને જોડતો રેલવે ઓવરબ્રિજની કામગીરી અધૂરી રહી જતા લોકો પરેશાન. આ તારીખ 30/4/2025 બુધવારના રોજ બપોરે 4:30 કલાકે લોકો દ્વારા આપેલ પ્રતિક્રિયા મુજબ રેલવે ઓવરબ્રિજનું કામ છેલ્લા કેટલાય સમયથી ચાલી રહ્યું છે, પરંતુ આ રેલવેના જે ઓવરબ્રિજનું કામગીરી પૂર્ણ નહીં થતાં લોકોમાં હાલ પરેશાની જોવા મળી રહી છે. જલ્દીથી આ કામ પૂર્ણ કરવા માટે અને બ્રિજ ચાલુ કરવા માટે લોકમાંગ પણ ઉઠવા પામી છે. દાહોદ જિલ્લા સાંસદ જસવંતસિંહ ભાભોર દ્વારા આ જે ઓવરબ્રિજનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, પરંતુ હાલ આ ઓવરબ્રિજની લેન્ડિંગ માટેનું સ્થળની ફાળવણી નહીં કરાતા જે કામગીરી અધૂરી જોવા મળી રહી છે અને લોકોને જે રેલવે ફાટક ઉપર રાહ જોઈ ઊભી રહેવા પડે છે અને પરેશાની વેઠવી પડી રહી છે. આ અંગે લીમખેડા એસડીએમ સાથે પણ વાતચીત કરતા તેઓએ પણ પોતાની પ્રતિક્રિયા આપી હતી.
આ બ્રિજ તો બનવું જોઈએ, કેમ કે બહુ સમયથી ચોમાસામાં પણ બહુ તકલીફ પડે, આગળ જતાં બહુ ખાડા ખબચા આવે છે. અને આ કામ બનતું હતું ત્યારે થોડું વધારે બધા ડેમેજ થઈ ગયો છે રોડ, અને બહુ જગ્યામાં સાંકડી પણ છે અને બહુ બધા જમ્પ છે, જમ્પ પણ છે, પણ બહુ મોટા મોટા છે.
રેલવે પસાર થાય ત્યારે કેવી તકલીફ પડે?
શું કહો છો?
રેલવે પસાર થાય છે ત્યારે કેવું તકલીફ પડતી હોય છે?
બહુ તકલીફ પડે છે, કેમ કે અને રેલવે નીકળ્યા પછી બી આ ફાટક બહુ જ નડે. બે બે ત્રણ ત્રણ ચાર ત્રણ ત્રણ ચાર ચાર ગાડીઓ નીકળે ત્યાં સુધી ઊભું ઊભું પણ રહેવું પડે. બહુ બધી વાર 20-25 મિનિટ પણ થઈ જાય છે અમને.
શું માંગ છે તમારી?
બનવું જોઈએ બ્રિજ, બની જાય તો સારું ને અમને બહુ ફાયદો રહેશે.
અહીંયા રેલવે ઓવરબ્રિજ માટે જે લેન્ડિંગ માટેની લેન્ડ એક્વિઝિશન પ્રોસિજર પેન્ડિંગ હતી, એ માનનીય કલેક્ટર સાહેબશ્રીની સૂચનાથી તાત્કાલિક જાન્યુઆરી માસમાં અમે ચાલુ કરી હતી અને એમાં સેક્શન 11 હેઠળનું જે જાહેરનામું હતું એ 4 જાન્યુઆરીએ પબ્લિશ કરી, પછી વાંધા સૂચન માટેનો જે સમયગાળો હોય તે વાત કરતા અને હવે ફાઇનલ ડ્રાફ્ટ, ફાઇનલ જે એવોર્ડનો ડ્રાફ્ટ છે, અમે 17 એપ્રિલે પબ્લિશ કરી અને સરકારમાં મોકલી દીધો છે. ત્યાંથી અપ્રુવલ આવેથી બધાને ચૂકવણું કરીને કામ શરૂ કરી દેવામાં આવશે.